છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યમાં વરસાદ તો ધીમો પડ્યો છે, પરંતુ એક સિસ્ટમ એવી બની છે કે જેને કારણે હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્ર માટે હજુ પણ ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. મોન્સૂન ટ્રફ સિસ્ટમ કે જેના કારણે અત્યારે અરબ સાગરની અંદર એક સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમની અસર એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયામાં જોવા મળી છે. એની અસર એ કચ્છના પટ્ટાથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારા સુધી જોવા મળી શકે છે. ભારે પવન સાથે વરસાદ ફૂંકાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે વિન્ડી મેપ માધ્યમથી જાણવાના પ્રયત્ન કરીએ કે કયા પ્રકારના માહોલ દેખાઈ રહ્યા છે. તમને પહેલા તો આ જુઓ, તમને વાવાઝોડું જેવા એક દ્રશ્યો આ દેખાતા હશે. તમે જુઓ કે આજે એક વાવાઝોડું અહીંયા ફરી રહ્યું છે, પરંતુ આને વાવાઝોડું ન કહી શકાય. એક સિસ્ટમ એવી બની છે દરિયાની અંદર, આ સિસ્ટમ છે જેને કારણે લગભગ ગુજરાતની અંદર એક આખું વરસાદી માહોલ જામ્યો છે. તમે જુઓ કે આ કચ્છનો એરિયો, કચ્છમાંથી લઈ તમે આવો દ્વારકા, દ્વારકાથી લઈ જુનાગઢ, દીવ, ભાવનગર છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ ઓછી અસર, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર આ બે માટે અત્યારે આગાહી કરવામાં આવી છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી શકે એવી છે. ત્યારે હવે ધીમે ધીમે આગળ જવાના પ્રયત્ન કરીશું અને જોઈએ કે અહીંયાથી કયા પ્રકારના દ્રશ્યો સામે આવે છે અને સિસ્ટમમાં શું અસર છે, શું સીધી થોડી ઘણી ફેરફાર થાય છે. થોડા આપણે આગળ આવીએ એટલે આપણને ખબર પડે કે શું સિસ્ટમમાં ફેરફાર થાય છે. તમે જુઓ કે જો ફેરફાર થયો આમાં, તમે તમે જુઓ કે અહીંયા તમને રેડ દેખાતો હશે, એ દ્વારકા નજીકની આ સિસ્ટમ કે દ્વારકાથી થોડે દૂર થોડે દૂર આ સિસ્ટમ છે ને એ વરસાદની અંદર, માફ કરજો, અરબ સાગરની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ અત્યારે વરસાવી રહી છે. પરંતુ આ જે સિસ્ટમ છે એની અસર એ દ્વારકામાં, સાથે તમે અહીંયાથી આવો તો એ વેરાવળ છે, સુત્રાપાડા સુત્રાપાડા વેરાવળ, ગીર સોમનાથનો જે વિસ્તાર છે ત્યાં ખૂબ સારો ફરીવાર વરસાદ થયો છે. પરંતુ દુઃખની વાત એ છે કે ખેડૂતોના જે ઊભા પાક હતા એ નિષ્ફળ જવાની એમાં પૂરેપૂરી ભીતિ જોવા મળી રહી છે. એટલે સ્વાભાવિકપણે કે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો એ છીનવા આવ્યો હોય તે પ્રકારનું પણ અત્યારે કહી શકાય તેવી સ્થિતિ અત્યારે ખેડૂતોની થઈ ગઈ છે. કારણ કે ખેડૂતોએ જે મહેનત કરીને પાક ઉગાડ્યો હતો એ પાક અત્યારે નિષ્ફળ જવાને આરે છે. શેરડીનો પાક તો તમામે તમામ નિષ્ફળ ગયો. આના દ્રશ્યો પણ એ ગીર સોમનાથમાંથી સામે આવ્યા છે, જ્યારે અમારા સહયોગી અર્જુન ત્યાં પહોંચ્યા હતા અને આપ રીતે જાણવાના પ્રયત્ન કર્યા તો એમની આંખોમાં એ દુઃખ દર્દ દેખાતું હતું ખેડૂતોના, કે આટલા સમય સુધી અમે મહેનત કરી, માલને એટલો સાચવ્યો અને છતાં વરસાદે અમારું કાંઈ ન ચાલવા દીધું ને બધું નિષ્ફળ ગયું છે. બારથી પંદર લાખ રૂપિયાને એ વાવેતર સમયે એમણે ખર્ચો કરેલો, હવે એમાંથી કેટલું એમને વળતર મળે છે. જો કે સરકાર પાસે એ વળતરની માંગ કરી રહ્યા છે, પણ હજુ પણ ખેડૂતોની મુશ્કેલી પૂરેપૂરી વધે તેવી શક્યતા છે. કારણ કે આજે સિસ્ટમ છે એની અસર લગભગ ગુજરાતમાં જોવા મળી રહી છે અને આવતીકાલે જે સિસ્ટમ જે છે તે ગઈકાલે આપણે જોયું હતું કે અમદાવાદમાં પણ સારો એવો છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડ્યો હતો. ત્યારે આજે તમે જુઓ કે ગુજરાતનો લગભગ એ મેપ તમે જોઈ લો, આખે આખો ઝૂમ આઉટ કરીએ એટલે આપણને ખબર પડે કે ક્યાં સુધી એનો માહોલ દેખાય. તમે જુઓ કે લગભગ આખું ગુજરાત એમાં કવર કરી લીધું છે. એમાં ઉત્તર ગુજરાત આવી ગયું, સૌરાષ્ટ્ર આવી ગયું, દક્ષિણ ગુજરાત આવી ગયું, દ્વારકાનો જે વિસ્તાર છે એ વિસ્તાર આવી ગયો છે. લગભગ ગુજરાતની અંદર થોડા આપણે આગળ આવીએ, આની અંદર શું ફેરફાર થાય છે જુઓ. આ સિસ્ટમ પહેલા અહીંયા હતી, અહીંયાથી થોડાક અહીંયા ગઈ, અહીંયાથી કચ્છમાં ગઈ. એ કચ્છ છે ને ત્યાં અને દ્વારકા એની અસર એટલે કે લગભગ ગુજરાતમાં થાય તેવી શક્યતા. જો કે અમદાવાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ એની અસર પૂરેપૂરી શક્યતા જોવા મળી શકે છે, કારણ કે તમે જુઓ કે અહીંયા અમદાવાદ આવેલું છે, ત્યાં વીજળીના કડાકા ભડાકા સાથે સિમ્બોલો બતાવી રહ્યા છે. થોડા આગળ જઈએ આપણે બે તારીખમાં, આજની એ તારીખમાં થોડા આગળ જઈએ એટલે જો આમાં તમે જુઓ ફેરફાર થાય છે, થોડો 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 ફેરફાર થાય છે. એ દ્વારકા અને આસપાસના જે વિસ્તાર છે ત્યાં મેઘના મંડાણ જોવા મળી શકે છે, ગાજવીજ સાથે વરસાદ થાય તેવી શક્યતા જોવા મળી શકે તેવી સંભાવના છે. ત્યારે દરિયાઈ વિસ્તાર છે જે દ્વારકા અને કચ્છનો જે દરિયાનો પટ્ટો છે આ બાજુનો, ત્યાં માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના કદાચ આપી દેવામાં આવી હોવાની વિગત અત્યારે મળી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કચ્છ સહિતના જે વિસ્તારો છે ત્યાં મોન્સૂન ટ્રફ સિસ્ટમ છે તેની અસર અસર જે છે તે સીધી થઈ રહી છે. સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે, કારણ કે આ સિસ્ટમ જેમ જેમ આવશે એમ થોડી મોટી થતી જશે. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે તો મોટી આગાહી છે. સાથે જ અલગ અલગ જે વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દ્વારકા છે, સોમનાથ છે, ખંભાળિયા છે, જુનાગઢ જે છે ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હોવાની વાત અત્યારે મળી રહી છે. અત્યાર સુધીમાં સરેરાશ વરસાદની વાત કરો તો એકસો આઠ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદની જે પ્રમાણે આગાહી કરવામાં આવતી હતી આગાહી પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાયા કે જેની વિન્ડી મેપમાં પણ દેખાઈ રહ્યા છે. થોડા આગળ આવીએ, ત્રણ તારીખમાં જઈએ એટલે આપણને ખબર પડે કે ત્રણ તારીખમાં કેવું વાતાવરણ રહે છે. તમે જુઓ કચ્છની ત્યાં ખૂબ સારો વરસાદ છે, એની અસર દ્વારકામાં છે, પોરબંદર છે, વેરાવળ છે, સુત્રાપાડા, ઉના, સાથે તમે જુઓ કે અહીંયાથી આખે આખું આ જાય છે તમે અલંગ, ભાવનગર. દક્ષિણ ગુજરાતમાં અત્યારે કશું છે જ નહીં. દક્ષિણ ગુજરાતમાં છે એ માટે નથી, કારણ કે જે અરબ સાગર અને ખાસ જે દ્વારકા અને સોમનાથના દરિયા કિનારે જે સિસ્ટમ છે તેની અસર અહીંયા થઈ રહી છે. થોડા આગળ જઈએ એટલે આપણને આમાં કેવું લાગે છે તમે જુઓ કે સિસ્ટમ શરૂઆતમાં અહીંયા, અહીંયાથી ફરી દ્વારકા આવી, દ્વારકામાંથી કચ્છ વિસ્તારમાં, કચ્છમાં એ થોડી લાંબા સમય સુધી ટકી રહે છે. એની અસર એ દરિયાપટ્ટાના જે વિસ્તાર છે ત્યાં ખૂબ સારો વરસાદ પડે તેવી સંભાવના છે. ત્યારે આગામી ત્રણ દિવસ હજુ આગાહી આપવામાં આવી છે. ત્યારે ત્રણ તારીખે કયા પ્રકારની આની અંદર બતાવી રહી છે એ પણ તમને બતાવે. થોડા આગળ જઈએ, બપોરનો સમય આવે ત્યારે આપણને જઈએ એટલે ખબર પડે કે એકાદ દોઢ વાગ્યા આસપાસ જે જે કહી શકાય કે સિસ્ટમ છે તેની અસર તમે જુઓ.
અડધું ગુજરાત અહીંયા સાચવી લીધું છે એ સિસ્ટમે. એમાં તમને કહી દઉં તો એ સુરેન્દ્રનગરથી લઈને તમે સોમનાથ આવો, દ્વારકા આવો, કચ્છમાં જાઓ તમે, રાપર સહિતના જે વિસ્તારો છે ત્યાં અસર જોવા મળી રહી છે. થોડા આગળ આવીએ, રાતનો જે સમય થાય ત્રણથી આપણે ત્રણ વાગ્યાની સિસ્ટમ જોઈ, હવે રાતનો જેમ જેમ સમય થશે તેમ તેમ કયા પ્રકારનું એની અંદર વાતાવરણ રહેશે. જુઓ નવ, દસ, અગિયાર વાગ્યાનો સમય રાત્રિના, આજે અગિયાર વાગ્યાનો રાત્રિનો સમય, ત્રણ તારીખ માફ કરજો, ત્રણ તારીખે રાત્રિના સમયે એ સિસ્ટમ એ થોડી ત્યાંથી આગળ જાય છે. હવે તમે જુઓ કે આ સિસ્ટમ અહીંયાથી થોડી આગળ ગઈ છે એટલે ખતરો થોડો શાંત થયો છે, પરંતુ ખેડૂતો માટે ખૂબ માઠા સમાચાર છે કે આ સિસ્ટમ એમને અસર સીધી કરી શકે છે. ચાર તારીખમાં સીધા જ જઈએ એટલે આપણને ખબર પડે કે સિસ્ટમ ક્યાં હલી જાય છે. તમે જુઓ કે કચ્છથી ભલે ત્યાં ને ત્યાં છે, પણ દરિયાની અંદર તો એની અસર છે જ. થોડા થોડા જેમ જેમ ધીમે ધીમે આગળ આગળ આવીએ એટલે આપણને ખબર પડે કે એની અંદર અસર જે છે તે ક્યાં જોવા મળે છે. આખો એક રાઉન્ડ લગાવશે. જો તમે સિસ્ટમ પાછી હતી ત્યાં આવી, પહેલા અહીંયા હતી, અહીંયાથી ગઈ એટલે સીધી જ એ દ્વારકાના દરિયામાં એ આસપાસના જે વિસ્તારો છે ત્યાં જોવા મળી, ત્યાંથી કચ્છમાં ગઈ, કચ્છમાંથી પાછી રિટર્ન ફરીને આ બાજુ અરબ સાગરની અંદર એ પ્રવેશ કરે છે. એટલે કે આખી આ સિસ્ટમ એ દરિયાકાંઠાના જે વિસ્તાર છે ત્યાં જોવા મળી શકે છે. થોડા આગળ આવીએ એટલે આપણને કેવું લાગે કે સિસ્ટમમાં કોઈ અસર. જુઓ તમે ચાર તારીખ અને સવારે અગિયાર વાગે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારો છે કે જ્યાં છૂટાછવાયા વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ છૂટાછવાયા થાય તેવી સંભાવના. આ સિસ્ટમ થોડી હલી ગઈ છે, આગળ આવી ગઈ છે, દરિયાપટ્ટામાં ક્યાંય એટલો અસર નથી જોવા મળતી. પણ હા, દરિયાપટ્ટીનો જે વિસ્તાર છે ત્યાં એ ચાર તારીખ સુધીમાં થોડી ઘણી અસર જોવા મળી શકે છે. પણ છેલ્લે પાંચ તારીખમાં સીધા જ જઈએ આપણે, પાંચ તારીખમાં કયા પ્રકારનું વાતાવરણ દેખાય છે, થોડો મેપને ઝૂમ આઉટ કરી લઈએ આપણને ખબર પડે. તમે જુઓ કે પાંચ તારીખ સુધીમાં એ સીધી જ સિસ્ટમ અહીંયા આવી ગઈ છે. એટલે હજુ પણ ત્રણ દિવસ આ સિસ્ટમના કારણે હવામાન વિભાગ છે તેમણે આગાહી આપવામાં આવી છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યના કેટલાક એવા વિસ્તારો છે કે જે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદો થઈ રહ્યા છે. હવે આગામી દસ દિવસ અથવા તો સાત દિવસ એ સિસ્ટમ કયું નવું રૂપ ધારણ કરે છે, કઈ દિશામાં આગળ વધે છે, આ તો જે ટેમ્પરરી માહિતી વિન્ડી મેપ આપતી હોય એ તમને બતાવી છે. બાકી જો કદાચ આ સિસ્ટમ વધારે મજબૂત બને છે તો સ્વાભાવિકપણે જગતનો તાત એની મુશ્કેલીમાં પણ વધારો જે છે તે થઈ શકે છે. તમારી આસપાસ કેટલો વરસાદ છે અને કેવું વાતાવરણ છે મારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો. બાકી જીટીપીએલ અને જીઓ પર અમે આવી ગયા છે, ત્યાં જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા અને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.